તો જય માતાજી મિત્રો, આપણો નવો વિડિયો આવી ગયો છે જેનું નામ છે મોબાઈલ બાબતે બબાલ. અને હા મિત્રો, આ વિડિયો ફક્ત ને ફક્ત તમારા મનોરંજન માટે બનાવવામાં આવેલો છે, તો તેમાં ઉપચારેલા શબ્દો કે દ્રશ્યોને કોઈ પણ વાતે સિરિયસ ન લેવા. જલ્દીથી જાઓ અને અમારો વિડિયો જુઓ.
તને ખબર છે, મેં નવો મોબાઈલ લાવ્યો.
એવું?
તો.
હું વાત કરો યાર?
તો S25 ultra.
હું વાત કરો, તો હજુ રિલીઝ જ નહીં થયો યાર.
જોને, લઈને આવ્યો.
અરે હા યાર, જોરદાર છે યાર. કઈથી લાયા? કઈથી લાયા તમે યાર?
અરે પેલા કુણાલભાઈની દુકાનથી, સાઈ મોબાઈલમાંથી.
એવું છે? કેવું કામ, કઈ ગિફ્ટ બિફ્ટ આપી જોડે?
આ આપ્યું તો ખરું, મોગરાનું અત્તર આપ્યું યાર, સુગંધ એટલે.
ઓ વાત કરો.
તો હવે ચાલતા ચાલતા જાઓ ને તો 10 જણ પૂછે તમને કે કેવું અત્તર છે તમારું.
હા.
તો એની સાથે કે કાચના કપ આપ્યા, બ્લુટૂથ આપ્યું, ચાર પાંચ આઈટમ આપી, એમાં તો ચાર્જિંગ પોઈન્ટ બી છે.
હા. હમ. હું વાત કરો?
તો
એનું તો ચાર્જર બી નહીં મળતું એલું.
આપણાને આપ્યું તો ખરું.
હું વાત કરો યાર, મારે જવું પડશે યાર.
લેવો હોય તો જવું જ પડે ને.
હા, હવે કુણાલભાઈ ત્યાં જવું પડશે.
હા, કેવો લાગ્યો મોબાઈલ?
અરે યાર, મને શું ખબર, મેં તો પહેલી વાર જોયો.
તો જોયો નહીં હજુ સુધી?
હજુ તો ફ્યુચર મને દેખાડો ને.
ચાયડામાં બેન, આ તડકો છે ને એમાં કઈ દેખાતું નહીં.
હા યાર, તડકો તો બહુ છે યાર.
હા, ચાલ છાયડામાં બેન જોઈએ.
ચલો ને છાયડે.
જો અહીંયા ઝૂંપડું બી છે, અહીં બેહવાની સુવિધા બી છે.
હા યાર, છે.
આપણે અહીંયા શાંતિથી બેહીને પછી આગળ જઈશું. ત્યાં સુધી મેં તને મોબાઈલના ફીચર્સ બી બતાવી દઉં.
હા હા હા, બતાવો બતાવો, જોવા જ છે મારે તો યાર.
આવો, ચાલો બેહો. જો આ નવા મોબાઈલના તને ફીચર્સ કહું છું.
હા.
આની છે બેટરી લાઈફ 2થી 2.5 દિવસ સુધી ચાલે છે, એકવાર ચાર્જિંગ કરો ને તો.
એવું?
હા, અને કેમેરા તો એકદમ જોરદાર છે.
ઓ યાર, હું વાત કરો?
તો તું આનાથી ફોટો પાડે ને તો તને એવું લાગે કે તું રિયલીમાં ઊભો ના હોય સામે, એવું જ તને દેખાય.
હા. હા, હું વાત કરો?
તો પછી બહુ જોરદાર મોબાઈલ છે, આમના એકદમ લેટેસ્ટ મોબાઈલ આવ્યો છે આ.
હા યાર, એ તો મને તો ખબર જ નહીં કે આ મોબાઈલ આવી ગયો એવું.
હા, અને રેમ અને સ્પેસ બી એટલી બધી છે કે છે ને તો આ મોબાઈલ હેંગ જ ના થાય કોઈ દિવસ.
હું વાત કરો?
તો પછી.
તા તો આ મોબાઈલ લેવો પડશે આપ.
હા, તો બહુ મસ્ત મોબાઈલ છે ને ડિસ્કાઉન્ટમાં તો છે ને એકદમ જોરદાર મળશે તને.
હું કેટલામાં પડ્યો તમને?
આ 1.34માં પડ્યો મને.
1.34માં?
તો તારે નવો મોબાઈલ લેવો હોય ને તો સાઈ મોબાઈલમાંથી જ લેજે, કુણાલભાઈ એકદમ જોરદાર ડિસ્કાઉન્ટ આપશે તને.
હા, એવું છે?
હા, ને હું કે મને એક કામની જલ્દી છે તો આપણે જઈએ.
જવું પડશે યાર તો. ચલો તો પછી મળીએ આપણે, તમને લઈ જઈશ મેં. હા, લેવા મોબાઈલ જઈએ તો.
હા હા, ચલ.
હા, ચલો ચલો ફટાફટ યાર, મારે બી કામ છે.
હા.
તાપય વધારે છે યાર, હારું કરવાનું હું તાપની અંદર કદાચ ચક્કર બક્કર મારી જશે. લાઈને છાંયડો સારો છે, છાંયડામાં જઈને તો બેહું ને. ચક્કર આવે છે યાર, મજા નહીં આવે. લાઈ મને બેહવા દે. છાંયડો તો સારો લાગ્યો મને અહીંયા, પણ બેહવાનું મન થાય છે. પણ હું આટલો દૂરથી જઈને આવ્યો ખરેખર તો આ બોલ આવી ગયો, ચક્કર આવી ગયા એટલે અહીંયા આગળ આવ્યો. લાઈને અહીં મને બેહવા તો દે અહીં શાંતિથી. પેલું હું છે યાર, કવર છે કે હું મોબાઈલ છે? હું મોબાઈલ લાગે છે 100%. મોબાઈલ જ છે ભાઈ, કામ બની ગયું. ઓહો, કયા મોબાઈલ આ નવો આવડે નીકળ્યો તે હે લાગે છે એ જ છે અલ્ટ્રા. આ હું બધું લખેલું જ છે ને સેમસંગનું. જોરદાર મોબાઈલ બાપુ બની ગઈ આપણી તો. આ લાગે કોઈ બેહવા આવ્યું હશે હે અહીંયા, કોઈ એનો જ ભૂલી ગયો છે. બેહવા દે તો દે, મને જોવા તો દે, ફોટા બોટા પાડવા દે ભાઈ, ખબર પડે આપણને. નેચરલ રિઝલ્ટ આવે છે બાપરે, કેટલાનો હશે? કોઈકનો મેસેજ આવ્યો લે, આ ફોન આવ્યો, રેવા દે જીનો હોઈનો. વાંધો નહીં, આપણે આપણે રીતે કામ ઉઠાવો. બની ગઈ જેવું મેં ધાર્યું તું, ભગવાને એવું મારું સાંભળી લીધું. આજ મેં ધાર્યો તો અલ્ટ્રા અલ્ટ્રા લેવું, પણ આ અલ્ટ્રા આવી ગયો સેમસંગ. પણ આનું અંદર શું ફ્યુચર શું છે એ મને સમજણ ના પડે. હવે બે ઈરાદા છે, શું કરું, રાખું કે વેચી દઉં? લેવાની ઈચ્છા તો આ જ હતી, પણ હવે મળી ગયો, પણ હવે વેચી દઈશ. વેચી દેવા દે ને, આપણી જોડે રાખીએ. કોઈ લોકેશન બોકેશન રાખ્યું હોય તો હું મારા જેલમાં જવાનો વારો આવી જાય, એને કરતા રહેવા દે ભાઈ, હું વેચી દઈશ. પણ વસ્તુ એ છે, હવે વેચીશ કોની જોડે? એક લાગે મેં વાત સાંભળી હતી, જીમી કરીને છે કોઈ ભાઈ, એને આપી દઈશ. પણ મોબાઈલમાં જોવા દે નંબર બંબર છે કે નહીં જીમીભાઈનો. હા હું રહ્યો છે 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 જીમીભાઈ, ક્યાં વાત હે, કામ બની ગયું, ઉઠાયું.
ये कौन है साला? Unknown number. इतना जो होगा देखा जाए, उठा लेता हूँ। हेलो।
હલો, હા જીમીભાઈ, એટલે ભાઈ મારી જોડે એક સેમસંગ અલ્ટ્રા છે 25, આપણે એને આપવાનો જ છે, વેચી દેવાનો છે. હા તો કેવું કરું, આવું મેં?
तेरी राजधानी को थोड़ा ब्रेक लगा और पहले ये बता, तेरे को अपन का नंबर दिया किसने?
નંબર તો હવે તમારી જોડે બેના ઉઠનારા માણસ હોય તો મારો ભાઈ બનશે, તો એની જોડે મેં એને વાત કરી કે બોલે આવું ને આવું છે, તો જીમી તમારો નંબર આપ્યો, તો પછી મેં નંબર ફોન કર્યો. કેવું કરવું છે હવે, આવું મેં?
अच्छा, अपने कोई फंटर ने तेरे को नंबर दिए है ऐसा ना? कोई नहीं,
તો લોકેશન નાખો તાર પછી આવી જાઉં મેં.
लोकेशन भेजता है तेरे को, आ जा, मिल के बात करते हैं।
હા ચાલો, ઓકે મળે. લોકેશન આવ્યું આવ્યું આવ્યું. કઈનું લોકેશન છે? બરાબર. હવે ઇંગ્લિશમાં જ આવે, આપણને આવડતું નહીં. હું લખ્યું છે ઢેપા ઢેપા જ. વાંધો નહીં, ચાલ ના આ લોકેશન પર જ નીકળું, કામ તો આપણું બની ગયું.
અરે નવો મોબાઈલ લીધો છે તો પરેશભાઈને બતાવીએ તો ખરી.
હા યાર, એ તો રહી જ ગયા હે ને.
હા હા.
હા હા, ચલો એમને બતાવીએ.
और પરેશભાઈ કેવું છે?
પરેશભાઈ કેવું છે?
અરે અંકિતભાઈ, હું કો શાંતિ?
કેવું છે?
વિશુભાઈ, જય માતાજી.
બસ શાંતિ
ભાઈ,
જય માતાજી.
પરેશભાઈ, જય માતાજી, જય માતાજી.
તમ બોદાળા ભાઈ ભૂલા પડ્યા?
હે, નવો મોબાઈલ લેવા ગયા હતા
નવો મોબાઈલ લાયા
કોણ લાવી યાર?
મેં.
અંકિતભાઈ.
અરે યાર, કોંગ્રેચ્યુલેશન.
કહો યાર, પાર્ટી બાટી નું કહો યાર કઈ.
પાર્ટી તો હાલો યાર, પણ એ બધી વાત છોડો, મોબાઈલ ક્યાંથી લા?
પેલા સાઈ મોબાઈલ માંથી.
પેલા કુણાલભાઈ પાસે?
હા, S25 ultra.
કયો ફોન લીધો? અરે વાહ, 1 લાખ વાળો મોબાઈલ લાયો મારો ભાઈ.
યાર. હા લાયા ભાઈ.
તમે આ લાયા ભાઈ, તમને થોડી લાયા ભાઈ. અરે વાહ ભાઈ, તમે કેમ એટલું બધું ખુશ થાવ યાર?
તો પછી
યાર મારે બી લેવા જવું છે યાર.
હા નહીં, તમારો મિત્ર ને યાર.
હા,
હા
સારું મોબાઈલ તો બતાવો યાર, અમે તો જોઈ.
મોબાઈલ. અરે આપણે તો ત્યાં જ ભૂલી ગયા મોબાઈલ.
માણ
હે,
My God.
1 lakh નો મોબાઈલ પાડી દીધો તમે લોકોએ.
અરે યાર, અમે ચાલતા ચાલતા આવતા હતા તો ત્યાં છાયડો દેખ્યો તો અમે જોવો
જોવો તમે યાર, બરાબર ચેક કરો યાર,
જુઓ યાર, જુઓ, ચેક કરો બરાબર.
નથી યાર,
ચેક કરો.
જોઈ લો વિશુભાઈ, તમારા પાસે
મોબાઈલ નથી.
અરે ના યાર, મારી પાસે તો ખાલી મારો જ છે
ના હોય જોઈ લો.
અરે આપણે આ ચાલતા ચાલતા ત્યાંથી આવતા હતા તો ત્યાં આપણે છાયડે બેઠા તો પછી વાત વાતમાં ત્યાં જ ભૂલી ગયા.
યાર, મારો જ છે. હા,
અરે અરે,
તમે ગજબ નહીં કર્યો?
ના યાર.
અરે યાર ચાલો યાર, ચાલો.
તો જાઓ તો તમે ચેક કરી આવો એવું કરો.
અરે ચંપલ બંપલ કાઢો.
લોકેશન કઈનું છે જોઈએ, હવે લોકેશન પૂછી લઉં. ભાઈ, આ લોકેશન કઈનું છે જોવો ને યાર.
ये तो इधर का है।
અહીંનું છે?
हाँ।
તો આપણું કામ બની ગયું.
ओए, काम बनी गयो એટલે क्या कर रहा है इधर?
ચે ચે નો મતલબ કે જીમીભાઈ ને મળવાનું ને તે.
तेरे को पता है जिमी भाई कौन है और तेरे को जिमी भाई का क्या काम है?
હમણાં તો વાત થઈ છે જીમીભાઈ જોડે, તો એમની જાતે તો લોકેશન મને મોકલ્યું, તો હું અહીં આવ્યો આ જગ્યા પર.
अच्छा, तो तू था वो चिरकुट। बोल, मोबाइल दिखा।
એ ભાઈ, ચિરકુટ બિરકુટ નહીં બોલને કા. એડા કેડા હું મોબાઈલ દેખ. ભાઈ ભાઈ મોબાઈલ હે ભાઈ, લેને ગયા.
अबे ओए छोटा पैकेट, चल कल्टी हो जा, नहीं लेने का फोन, चल कल्टी हो जा।
અરે ભાઈ, તમે સાચું માની ગયા? અલા યાર, ખાલી મજાક કરું છું યાર. અરે ના યાર, એવું મેં બોલતો હોય? ના ના બોલું યાર, ખરેખર મારે કામ છે યાર, આપણે પૈસાની જરૂર છે. ના મોબાઈલ જુઓ યાર, મારે વેચવાનો છે. જીમીભાઈ કોણ છે?
चल नहीं नहीं नहीं, चल कल्टी हो जा। ऐसा अभी बहुत सांडपत्ती दिखा रहा था तू, अभी तो बहुत सांडपत्ती दिखा रहा था।
અરે ના યાર, મારી વાત સાંભળો યાર, સમજો સમજો ભાઈ, તમે મોબાઈલનો મેર પાડી આલો, હવે મારે પૈસાની જરૂર છે. અને આ જીમીભાઈ કોણ છે એ મને ખાલી કહો તો યાર, મારો મેર પડી જાય તો મારું કામ બની જાય. એવું હશે તો આપણે ચા પાણી પીવડાવી દઈશ તમને યાર.
नहीं नहीं, तू तो अभी बहुत ओवर स्मार्ट बन रहा है, चाय पत्ती चाय पत्ती नहीं। और क्या जिमी भाई, मैं ही हूँ जिमी भाई।
ઓહો હો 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 હો. અરે બાપુ, જીમીભાઈ તમે જ નીકળ્યા? અરે યાર, તમે તો મસ્ત માણસ યાર, તમારું મેં બહુ સાંભળ્યું યાર, ખરેખર એક નંબર કામ છે તમારું. તમારા જેવા માણસ કોઈ ના મળે આ ગામની અંદર. તો મારું કામ બન્યું.
ये भाई तेरे को कुछ होता है क्या? ये क्या करता रहता बार बार तू ये? और कौन सा फोन है तेरे पास? कौन सा फोन बेचने का तेरे को?
એનો મતલબ કે જીમીભાઈ, મારું કામ થઈ ગયું, સમાપ્ત. એટલે મારું કામ થઈ ગયું. હવે આનો મેર પાડો તો ગજુ ભરાય તો હું નીકળું, બરાબર? લો, જોઈ લો કેટલા આવશે.
ये मोबाइल और तेरी शक्ल एक दूसरे से मैच नहीं कर रही है भाई। ये फोन तेरा है ऐसा हो ही नहीं सकता।
જીમીભાઈ, મારો તો મોબાઈલ છે, તો તમને કેવો લાગુ છે? ઓર્ડિનરી લાગુ છું? આમાં બહુ ઇજ્જત છે. ચા માંગશો ને સોડા લાઈન હાલશે, ખબર છે? તો યાર આ તો લીધેલો મોબાઈલ ઝોલ મારીને તો લઈ લીધો, પણ હવે પૈસાની જરૂર પડી છે એટલે હવે કંઈક તો સેટિંગ કરવું પડે ને. તો
बे बिना गाड़ी की ब्रेक ये बार बार बंद कर दे और जा, चल सोडा लेके जा, चल चल फटाफट जा।
અરે યાર જીમીભાઈ, સોડાની હું વાત કરો છો યાર? તમને ચાય પીવડાવીશ, નાસ્તોય કરાવીશ, બધું જ કરાવીશ, એન્જોય કરાવીશ. હમણાં પૈસા નહીં, આનું સેટિંગ કરો, મેર પાડો તો આપણે એના પૈસામાંથી આવશે તો તમને સેટિંગ કરાવીશ. અરે ના કરાવું તો તમારી ટાંગ તરે રહીને છરકી જવું યાર, કેવી વાત કરો છો યાર.
देख भाई, फोन तो है 1.5 लाख का और ऊपर से लेके नीचे तक कपड़ों समेत तेरा भाव है 1,500, बराबर है? इसलिए फोन तेरा तो नहीं है। तो जो सच बता दे, बाद में कोई लफड़ा निकला तो तू जानता है मैं कौन हूँ।
અરે જીમીભાઈ, વાંધો નહીં, હવે આજુ હું તમને સાચું જ કહું છું. તમે જે વાત કરી એ મેં સાચું જ કહું છું. ખરેખર તો મેં જતો હતો તો મને તાપ બહુ લાગ્યો તો બેઠો તઈ, તો મને ત્યાંથી મળેલો છે. હવે આનું જે થાય તો મને શીખી આલો તો મારું કામ તમામ થઈ ગયું, પછી હું નીકળું.
हाँ तो कब से का सच बताने का ना गांडू, कब से वार्ता क्या कर रहा था? तो अपने हिसाब की बात करते हैं ना, अपना धंधा जी है। और क्या है, देख के कभी कोई अपनी सुपारी दे डाली तो लफड़ा हो जाए ना यार।
એટલે જીમીભાઈ, આના જે પૈસા છે કેટલા હાલવાના છે એ બધા લેવાનો, હું તમને સ્કેનર કાઢી આલું છું.
हाँ चल फटाफट ला, चल
લો સ્કેનર છે, બરાબર? સમજી વિચારીને આલજે. હવે તમને ચા પીવડાવવાની.
देख, भेज दिया।
હા, આવ્યો આવ્યો મેસેજ આવ્યો. જીમીભાઈ, આ કેટલા યાર?
तेरा रेट जो मैंने बताया था ना, उससे 10 गुना ज्यादा पैसे दिए।
એટલે 15,000માં ના મેર ખાય યાર, મોબાઈલ તો તમે જુઓ યાર.
थोड़ा तो ले जरा मोबाइल, चल कल्टी हो जा तू तो, तेरा फोन है।
લે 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 લે, મારી વાત.
नहीं ये फोन तेरा नहीं है, तेरे को कहीं से मिला है, तूने आके बेचा, तेरे को 15,000 दे रहा हूँ, तेरे रेट से 10 गुना ज्यादा पैसा। तू कल्टी हो जाएगा मोबाइल बेच के ना।
50,000 મેરે 50,000 કઢિયાલો, તમને ચા પીવડાવું.
इसके बाद जो लफड़े हो गए और नहीं पीनी तेरी चाय, थूकता है तेरी चाय पे।
એટલે ચા પીવડાવું.
चल मोबाइल देना है नहीं देना है? 15,000 ठीक है, नहीं तो वापस ले जा। चल
પણ મારી વાત સાંભળો તમને.
भाई लेके कल्टी हो जा, चल।
ના ના, હારું રાખો, ચાલો કોઈ વાંધો, ગુસ્સે ના થાવ યાર, બીજી વાર મારે પાછું આવવાનું છે યાર.
ये सब लफड़े मैं सब बराबर है।
બરાબર, તો હું જાઉં, મારા હવે કામ બન્યું છે એટલે જઉં છું મેં,
ये मोबाइल ट्रैकिंग पे इसका लॉक तोड़वाना सब मैं देखूंगा, तू तो अभी कल्टी हो जाएगा।
જઉં મેં.
चल चल कल्टी हो जाएगा। चलना है, निकलना है अभी।
કઈ ગયો મોબાઈલ?
કઈ ગયો મોબાઈલ?
કઈ ગયો? દેખાતું નહીં યાર. કઈ ગયો?
અહીં તો મોબાઈલ મૂકેલો ના.
કઈ ગયો મોબાઈલ?
અરે યાર પણ
યાર પરેશભાઈ ફોન કરો યાર, એમને બોલાવો, એ કઈ કરશે. ફોન કરો ફટાફટ.
ફોન આવ્યો? હું અંકિતભાઈ નો ફોન.
હલો,
હા અંકિતભાઈ,
હા પરેશભાઈ, અહીંયા આવ્યા પણ અહીં મોબાઈલ તો મળતો નથી.
ના મળ્યો ફોન યાર.
તમે આવો ને યાર, નહીં મળે તો મારા ઘરે મને ઘૂસવા નહીં દે. હા, પપ્પાએ બહુ પૈસા ભેગા કરીને લઈ આપ્યો તો મોબાઈલ.
સારું, તમે ટેન્શન ના લો, હું આવું છું ત્યાં.
હા, જલ્દી આવો તમે.
સારું, જય માતાજી.
ચલો હોત.
ચલો, મારે જ જવું પડશે ત્યાં.
जिमी भाई,
ओ भाई बहुत दिन बाद दिख रहे है, कहाँ गायब हो गया था?
बस इधर ही हूँ।
कोई लफड़ा वफड़ा किया था क्या?
नहीं, अभी तो 14 फरवरी आ रहा है, वैलेंटाइन डे, तो कुछ नया आया हो तो दिखा दो मोबाइल में।
ओहो, अरे आयला अभी जल्दी लेटेस्ट आयला है, देख
अरे अच्छा, बराबर है।
चाहिए क्या?
ये कौन सा है?
अल्ट्रा।
अल्लाह है। कितना है प्राइस?
तेरे से क्या बोलने का यार, तेरे को क्या बोलने का, तू ले जा यूज कर, बोलता है तेरे को बाद में।
अरे नहीं, जो भी हो। अरे बोल। अरे मेरे पास नहीं रखना है, मेरे को गर्लफ्रेंड को देना है भाई।
तो एंजॉय करना,
अरे पैसे?
तू भेज देना, ऑनलाइन भेज देना, बोल दूंगा।
अरे कोई बात नहीं, चल तो फिर मैं बोलता हूँ, तू बोलना कितना पैसा है।
हाँ बोल, चल एंजॉय कर, मिलते रहिए।
ठीक है, चलो। हाँ मिलते हैं, चल भाई।